અરે એ, શું હાલે આયો? અલે તને ખબર નહીં પડતી પુશઅપ કર્યું ને તું આવ ચમ કર્યું? એટલે તે મને મારે લે.
ઓવા.
ઉભા માં મોમાન બોલે ઉભો રે, આટલે ત્યાં જા, તે જતો નહીં.
આજા બોલતા.
તો મને મારે ને, મારા મોમાને જ કહી દઉં, મને માર્યો આજ તો. મોમા.
હા, બોલ ભણા.
આજ તો હું પેલા કસરત કરતો હતો ને, તે એક છોકરામાં ઉપર બેઠીને મેં ધાપ ચડી ને, તો એને મને હેજી વાજી પાડી ધાપ ચડી.
વાહ. કયો હતો? કોણ હતું?
શીખર કોક હતું ને, એનો છોકરો હતો મોટો.
લે, આજ તો ભમાવું. માર ભોણાને માર્યો ને, ઉભો રે. આજ તો વાઢી નાખું.
લે કોને કોણ લીધી?
એટલે વાઢી નાખો. આ તો લે ભણા કહેજો ખાલી તો.
અરે જો આવ્યો હતો.
આર્યો આર્યો.
આજ તો વાઢી નાખો અંદર ઉતરી. બોલે. એટલે આને તો આના ભોણા
હું તો આ દે યાર.
ઈ તો તાપ મારી ગયો.
એવું તો ઉભા રહો, હવે હું મારા કાકાને બોલાવીને લાવું.
જા બોલતા બોલતા ભમાવો તારા કાકા હુંદી.
હા,
આજ તો
તાર કાકાથી નહીં પીવાતા જા.
તમે મને મારે ને.
ભણા બીવા તો નહીં હોય?
ના બી હોય તો.
આજે આની દાર.
એ કાકા કાકા, પેલા હોમતાજી કે એમના ભાઈને માર્યો મને.
બોલ.
એમના ઓવા ભોણાએ.
તને મારે? ઉભો રે, અને કુટુંબ લઈને આયા રે?
ઓવા, આખું કુટુંબ લઈને આયા મારવા મને.
તો ઉભો રે, હું ફોન કરું. આપણે આપણું કુટુંબ લઈએ આવીએ.
આપણે ફોન કરીએ આપણા ભાઈ.
ઉભો રે.
હા, જલ્દી ફોન કરો યાર, મને મારી ગયા રે.
હલો, ચોકણ હતા ખાજી?
બોલો કળવાજી. આ ઘેર હતા.
એટલે યાર આ પેલા એને મેટર થઈ ગઈ છોકરાની.
ચોકણ?
આ કોક માર્યો પેલા હોમતાજી ભોણાય ને બધાય લડ્યા.
એ હોમ તો એટલે ચોકણ જવાનું આપડે?
ઓવા. હવે તમે જલ્દી આવો, મી લડવા જવાનું કોક પેલો અખાડો બનાવ્યો ને ઈ કણ
હા, હેડો હેડો, હાલ બી મજા આવીએ.
કે કોળી લઈને આયા.
કોળી લઈને આયા. હું ઇંગલ લઉં હવે, તમે જુઓ ખાલી માથા મોય ચોડું હોમતાન તો.
હા હા, હા તો એમ પટાઈ જ નાખવા. હા, એ હાર, એ હાર.
હા હા, લહડા હું ઇંગલ લઉં હવે.
હેડજો આજ તો.
હા, પકડ છોકરા, ફોન પકડ. જો ખાલી આ તો માથા મોય ઠોકું.
લઈ લો આજ તો ઇંગલ. આજ તો બોડું ફોન નાખવું.
અલે પણ ઉભા રહો, ઉભા રહો.
હા,
પેલા તખાજીને તો આવવા દઈએ.
અબે આવો આપણે તકાજી અંગત છીએ.
હારું બેહો.
એ કળવાજી જો મેટર થઈ.
અલે યાર આ ટોકણ અખાડો નહીં રચ્યો કોક છોકરો એ ઈકણ થી કોક મેટર.
હા હા, પેલા હા જો બરછી એ પેલા હોમતાય કરીએ ને, આ બરછી ના મોય પહેરાય જો આજ તમે જો.
અલે હું લઈને આયા લે તમે? ઓવા. હા હા, લે હળો તા, લે હળો.
હા,
આ જા જીરો હોમતો જો તમે જો ખાલી.
આ ફોન આટલા મેલું.
હા, આ બરછી જોઈ,
આ સાઈડ, આ સાઈડ હેડો, એ નહીં હેડવાનું. હું આ તો પાય ફોડામ ઘાલ દઉં જો ખાલી.
આ જે કટકા કટકા કરી નાખ્યો હોમતો.
પાટા મોજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે. ઠેંગો તારે એને મારે, તખો એનથી માથા ભારે.
તૈણ કોશો વાળા અમે
આઈ જો લે.
અમે લાલ ઓજો વાળા.
લાલ કોશો વાળા ગમે વા
ઓ આ લે તું વાયા વાહ.
જોઈ લો, જોઈ લો.
હમણાં જાજે હમણાં ભમાયો.
આ ઇંગલ ભાડી બોડું ફૂટી જા.
સાઈડમાં રે.
આ બધા હમણાં
એટલે આઘું રે કે નકર બેસતી કરે હમણાં.
ઓય, માપમાં રે
તારા હમણાં ઢોચેલો પડે છે
હા,
માપમાં.
હમણાં. એ એ જો કે આર્ય ઠેંગુ લે
ઓય ગફુરિયા,
આય આય.
નાખશે હમણાં ઊંચું કરી.
અડવા તારે.
આ જોઈએ, આ બરછી જોઈએ,
હોય આ તને ના લાય લે.
એ ર્યા લે, ર્યા દે,
પહેરાઈ દઈએ હમણાં.
ઓય લે આખો લે લે.
એ ર્યા દે લે.
એ વાના હમણાં પહેરાઈ નાખે લે હું હમણાં. આ જાય.
ઓય ઓય
એ ઉભો રે, ઉભો રે, તો અંદર જતો રહ્યો.
આ ખબર પડું
આ બરછી જોઈએ.
ઓય ઓય,
અખડામાં હો ત્યાં ખબર પડે એક એક.
આઈ જો હેડો.
હા હેડો, આઈ જાઓ, આઈ જાઓ,
આ હવે તાન
હા, જો તા તમારે કોઈ બીવાતા નહીં, માર કાંગલ
આઈ જાઓ ભાઈ. એ
આ
લ્યો.
એ હોમતા મેલ દે.
ઉભો, ખાલી આ બૂટ કાઢવા દે મને જો.
હેડ આ.
ઓ કાકા
અરે એકલા હાથ હાથ આઈ જા હેડ.
ના, તું હાલ સાઈડમાં રે, પછી છેલ્લે તારું ભોણાનું બેનું લાવીએ.
એ ગફુર, આ તો બે બાર આવ. એક એક આવશે તો ભોણા આ તો રે, બાર આતો રે.
પેલો કોણ ઉતરો?
એય, એ માય
સાઈડમાં રે લે.
પેલા આપણે ઉતારી.
કાંગલી કોળી મૂકી દે, કોળી
પેલા તમે ઉતરો. એ લે, આ ફોન રાખો કોક. ફોન રાખ.
કોળી મૂકી દે માય કાંગલી.
એ બાર આ તો બિયાલ.
એ હારું.
હથિયાર મૂકી દેજો, હથિયાર તો.
આ જો મેં દીધું જો પેલા.
હા.
પેલો હું જાઉં.
હા, તું જા ગફુર.
આ તું જા ઠેંગા, જા.
આઈ જો લે.
ગફુર ભમાવી તો આયો હો ને.
પાણી નાખજે હો. ઠેંગા, આબરૂ રાખજે હો.
ગફુર ભમાજો. લે આ તો બે પડે લે.
લે તારી
લે આપણે લેવા હેડો.
લે.
ઉભો ઉભો લે.
ઘરે જલે મને પાઘડી છૂટી જઈ લે.
બધા લે. ધીમે રહીને આગળ હો.
બોલા લે ગફુર. આ તો કહે.
અને આઈ જતા.
આબરૂ ના કાઢતો હો તખા.
ના કાઢું આજ મને ભમાયા વગર ના મેલું આજ મને.
ઓવા
જા.
કમ્પ્લીટ થઈ ગયું ને તને?
આજા હેડ.
આવ આવ.
લે તખા, આબરૂ કાઢી જ દઈએ.
આજ તો ભમાવ ભોણા હો ના મેલું, આજ તો એક ના મેલું.
આજા હેડ.
જા
લે.
બોધા.
આઈ જતા.
હોમ તો હોમ તો હોમ તો
તખા
આજ તો ગફુર બધા
હોમ તો
જીતાડજે હો.
ભાગી નાખું આટકા બાટકા.
તખો તખો તખો. કે તમારે તકલાનું કોઈ ના આવે. આ હોમ તો નહીં લાવવાનું.
આઈ જા હેડ લે. વાહ વાહ તખા વાહ.
એ હોમ તો ઓમાય, એ હોમ તો ઓમાય.
બોલ
અરે આઈ જા,
તને થાક લાગ્યો?
ભલે પસાડું પેલા એકદમ પછી મને થાક લાગશે.
હા જા, પછાડી ના પછી વાત.
આઈ જા હેડ.
કયો પછાડી ઊંચો કરી નો? અલે ગોટડું
અલે એ આબરૂ કાઢી
ખડા બાર, ખડા
કરાયું.
તખા યાર.
બાર.
ઓમતા આબરૂ કાઢી. ઓમતા એક ફેર પછી. એટલે ઓમતા હવે તું અમે તને થાક લાગ્યો?
તું રહ્યો.
હું ગપ્પા ઢોકી તો હેડ ઊભો થા, આપણે હવે લડવું નહીં, હવે આપણે ફટાફટ જઈએ.
આજા હેડ.
ઓય.
કાર રાખ નહીં યાર હવે.